અંજારમાંથી એક પોઈન્ટ પચીસ લાખના મુદ્દામાલ સાથે નવ ખેલીઓની અટક. સૂત્રો જણાવી રહ્યા છે કે અંજાર શહેરમાં આવેલ એપીએમસી યાર્ડ નજીકથી નવ ખેલીઓને પોલીસે પકડી પાડ્યા છે. આ અંગે વધુમાં મળતી વિગતો અનુસાર અંજાર શહેરના એપીએમસી યાર્ડ નજીક જાહેરમાં અમુક શખ્સો ગોળકુંડાળું વાળી ધાણી પાસા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા હતા. તે સમયે અચાનક ત્રાટકેલી પોલીસે આ સ્થળ પરથી જુગાર રમતા નવ જુગાર પ્રેમીઓને પોલીસે રંગે હાથ દબોચી લીધા હતા. આ પકડાયેલા ઈસમો પાસેથી રોકડા રૂપિયા દસ હજાર આઠસો ચાલીસ સહિત કુલ કિંમત રૂપિયા એક લાખ પચીસ હજાર ત્રણસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરી તેમના વિરુદ્ધ જુગાર ધારાની કલમો હેઠળ ગુનો નોંધીને આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.